હા હા કે શું બોલે? જતી વખતે સુદામ ભગવાન કૃષ્ણે કહ્યું કે હે સુદામા, ઊભો રહે, આ મારું પીતાંબર આપતો જા, મારો ખેસ આપતો જા અને તારી આ કોથળી પહેરી લે. સુદામાને એમ થયું કે આ સારું થયું મેં આની પાસે કંઈ માગ્યું નહીં, જો માગ્યું હોત તો. પણ ભગવાનને ક્યાં ખબર છે? ભગવાન મનમાં વિચાર કરે કે આને ક્યાં ખબર છે સુદામા. કારણ કે સુદામાને ભગવાનને ખબર હતી કે જો હું આને અહીંયા રોકીશ તો એની પત્ની પતિવ્રતા છે, જ્યાં સુધી એ ઘરે નહીં જાય ત્યાં સુધી એની પત્ની જમશે નહીં, ભોજન નહીં કરે. 2 દિવસથી એ ભૂખી છે, જલ્દી જાય તો એ જમવા ભેગી થાય. આ બાજુ સુદામા જ્યારે પોતાના સ્થાન ઉપર આવ્યા તો ત્યાં તો મહેલ જોયો. એમને એમ થયું કે ઓ, આ હું કોઈ ખોટી જગ્યાએ આવી ગયો છું. પણ ત્યાં તો એ સુદામાની પત્ની કલ્યાણી સોનાના થાળની અંદર હીરા માણેક મોતી જડેલા સુદામાની આરતી કરવા માટે. સુદામાએ જોયું દૂરથી કે આ તો કોઈ શેઠાણી લાગે છે. ત્યારે કલ્યાણીએ કહ્યું કે નહીં, હું તમારી જ પત્ની છું. આજુબાજુવાળા લોકો જે રહેતા હતા એ લોકોને પણ મેલ થઈ ગયો હતો. આરતી કરી છે. એમના છોકરાઓ નવા નવા પીતાંબરો, તકિયાઓ, દૂધના ફેણ જેવા સફેદ ગાલીચાઓની અંદર રમતા હતા. સુદામાએ કહ્યું કે બસ, મારે તો આ મહેલ ન જોઈએ, મારે તો બસ આ જ પૂતળી, જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આ જ પૂતળીમાં રહીશ, ઝૂંપડીમાં જ રહીશ, મહેલમાં નથી રહ્યા. આવું અદ્ભુત વર્ણન. મિત્ર ચાર પ્રકારના: ખાલી મિત્ર, તાલી મિત્ર, મવાલી મિત્ર અને કમાલી મિત્ર એ સુદામા. અમુક ખાલી ખાલી જ હોય, હા કેમ છો મજામાં, પછી કંઈ નહીં, પછી ખાલી તાલી મિત્ર, ખાલી તાલી પાડીને આગળ વધે. મવાલી અને કમાલી, કમાલ કરી દે. પછી તો શ્રુતિઓએ ભગવાનનું વર્ણન કર્યું છે.